નમસ્કાર. કલોલમાં આવેલી સત્યનારાયણ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસની ઉજવણી તારીખ 21મી જુલાઈ 2024ના રોજ કરવામાં આવી હતી. સત્યનારાયણ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તજનોની ભીડ જોવા મળી હતી. સત્યનારાયણ મંદિરના મહંત શ્રી રામ મનોહરદાસજીના શિષ્યોએ તેમનું ગુરુપૂજન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ કાર્યક્રમના અંતે આવેલા સૌ ભક્તજનો માટે સત્યનારાયણ મંદિરની ભોયણ રાઠોડ ખાતે આવેલી ગૌશાળામાં ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. Deepmala News, Kalol.
Narayan ભગવાન કી જય. આજે ગુરુ પૂર્ણિમા હોવાથી સર્વે ભક્તોને સપ્રેમ જય ગુરુદેવ. ગુરુ પૂનમ એક એવા પર્વ છે. ગુરુ પૂનમ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુજી તો મહાન છે જ, પણ સૌથી પહેલા ગુરુ અમારા જીવનમાં મા અને બાપ હોય છે. મા બાપની સેવા એ સાચી ગુરુ ભક્તિ છે. ત્યાર પછી ગુરુની સેવા તમે કરો, પણ પહેલાં મા બાપની સેવા, બીજા પછી ગુરુદેવ ભગવાનની, પછી સમાજની સેવા. આ પ્રસંગે, આ તબક્કે હું એટલું જ કહીશ, સર્વે ભક્તોએ મા બાપ અને ગુરુની સેવા, સમાજની સેવા કરવી અને તો જ ભગવાન પ્રસન્ન રાજી થશે. એમને એમ તમે બહાર ફાફા મારો અને પછી ગુરુ કરો જાન કે, પાણી પીઓ છાન કે, એ વાતની પણ ધ્યાન રાખવી. અસ્તુ, જય ગુરુદેવ, જય સિયારામ.